શિવને કોઈ પણ રીતે તમે માનો, શિવ સાથે કોઈ પણ પ્રકારનો સંબંધ જોડો, એ કલ્યાણ કરવાવાળો છે. શિવને તમે પિતા માનો, શિવને માતા માનો, શિવને ભગવાન માનો, શિવને સ્વામી માનો, તમે શિવના દાસ પોતે બનો. શિવને તમે મિત્ર માનો, શિવને પુત્ર માનો, કોઈ પણ નાતો શિવની સાથે જોડો. કદાચ શિવને તમે પોતાના શત્રુ પણ માનશો તો પણ એ શત્રુતાનો સંબંધ તમારું કલ્યાણ કરી દેશે. જેણે જેણે શિવની સાથે શત્રુતા કરી અને શિવની સાથે યુદ્ધ કર્યું, શિવે એની સાથે યુદ્ધ કરીને પણ, એનો સંહાર કરીને પણ એનું કલ્યાણ કર્યું, ત્યાં સુધી કે એને પોતાના ગણ બનાવી દીધા.